આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને જામીન મળ્યા બાદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાને શેર ગણાવ્યા છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ વિશે કહ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ધમકીઓથી કે જેલથી ડરવાના નથી. આ વિડીયો, આ એક સોશિયલ મીડિયા પોસ્ટ તેમની સામે આવી છે. શું કહી રહ્યા છે અરવિંદ કેજરીવાલ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા માટે એક મોટી રાહતના સમાચાર ગઈકાલે મળ્યા હતા. ગુજરાત હાઈકોર્ટે તેમના જામીન મંજૂર કર્યા છે, પરંતુ શરત પણ મૂકવામાં આવી છે. જે શરતો મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાને છે જે શરત મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી ફરમાવવામાં આવી છે. સમગ્ર ઘટનાક્રમ જે રીતે ડેડિયાપાડામાં એટીવીટીની જે બેઠક યોજાઈ તેના બેઠક દરમિયાન ધારાસભ્યો પર આરોપ લાગ્યા હતા કે તેમણે ભાજપ નેતા ઉપર હુમલો કર્યો. તે મામલે ભાજપ નેતા સંજય વસાવાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી, જ્યાં પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. 2.5 મહિનાથી ધારાસભ્ય ચૈતર વસાવા છે તે વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. આ મામલે તેમણે થોડાક દિવસ પહેલાં પોતાના વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરીને આ અરજી ઉપર ગઈકાલે હાઈકોર્ટના જસ્ટિસ એમ એમ મેંગણેના બેન્ચમાં સુનાવણી થઈને જેમાં ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન આપ્યા. પરંતુ આના કારણે હવે ચૈતર વસાવાના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે તૈયારીઓ પણ તેમના સ્વાગતની ચાલતી હોય તેવું કહેવાઈ રહ્યું છે. આજે ધારાસભ્ય ચૈતર વસાવા જેલ બહાર આવવાના છે અને તે પહેલાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેઓ લખી રહ્યા છે, सत्य परेशान हो सकता है लेकिन पराजित नहीं। गुजरात में आपके एमएलए और आदिवासी समाज के बेटे chaitarvasava आखिरकार जेल से बाहर आ रहे हैं। ये आपके शेर हैं जो झूठी धमकियों और जेल के डर से रुकने वाले नहीं हैं। આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ, જેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી ચૈતર વસાવા મામલે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે સત્યની જીત થાય છે અને તેમણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને સિંહ ગણાવ્યા છે અને કહ્યું છે કે આપના નેતાઓ જેલ અને ધમકીઓથી ડરવાના નથી. ત્યારે જોવાનું રહ્યું કે ચૈતર વસાવા બહાર આવ્યા બાદ કેટલી આક્રમકતા દેખાડે છે અને કઈ રીતે આગળની લડાઈ લડે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.